મિત્રો, આજે આપણે જાણીશું વીર વંશરાજ વાછરા દાદાનો સંપૂર્ણ ઇતિહાસ. મિત્રો, ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં અને વિડીયો સારો લાગે તો લાઇક અને શેર કરજો અને કોમેન્ટ કરીને જરૂર જણાવજો આ સ્ટોરી તમને કેવી લાગી. વાછરા દાદાનો સંપૂર્ણ ઇતિહાસ, વીર વંશરાજ સોલંકીનો ઇતિહાસ. સાતત્વ અને શૌર્યની પરાકાષ્ઠા એટલે સોલુક્ય કુલભૂષણ સોલંકી સૂર્ય વીર વંશરાજ. ધડ કપાય અને માથું લડે એવા વીર વાછરા દાદાનો આ ઇતિહાસ જાણવા જેવો છે. વાસીને વાસીને જય વાછરા દાદા જરૂર બોલજો. શરણાગત સોંપે નહીં એવી રજપૂતોની રીત, મરે પણ મૂકે નહીં ખત્રી વટ ખસીત. સીધું રાગ સોહામણો સુર મન હરખ ન માય, શિર પડે ને ધર લડે એના વધામણા વૈકુંઠ જાય. એકલ દેતા દાન જે એકલ ઝૂઝતા જંગ. બહુચરાજી તાલુકાનું કાલેરી ગામ, જ્યાં દીવ ધોધલાના રાજવીને ત્યાં મોટી ઉંમરે પુત્ર જન્મ થયો. વધાઈઓથી રાજભવન ઉભરાઈ ગયું. પુત્રએ માનું સ્થાન મુખમાં લીધું જ નહીં, ધાવણ ધાવ્યા જ નહીં, કેવલ વાયુના ભક્ષણથી જ ઉછેર્યા એટલે વિદ્વાન બ્રાહ્મણોએ વંશરાજ એવું નામ પાડ્યું. બાળપણમાં જ તેમને ગૌરક્ષાના સંસ્કારો વારસામાં મળ્યા અને ત્યારથી તે ગૌરક્ષા માટે પોતાનો જીવ પણ આપવા માટે તૈયાર થઈ ગયા હતા. બીજી તરફ કચ્છમાં સારણ પરિવારમાં દેવલબેન નામે દીકરીને સંસાર આસાર લાગ્યો. ગાયોની સેવામાં ઈશ્વરના દર્શન થયા એટલે પોતાની ગાયો હાંકીને કાઠિયાવાડમાં આવ્યા. ઝીંઝકાને ટીંબે ડુડાસ ગામની ભાગોળે ગાયો માટે સારણ અને પાણી માટે વાવ તથા અવેડો જોઈને રોકાયા. ત્યાં એક હનુમાનજી દાદાનું મંદિર, વયોવૃદ્ધ સંતશ્રી શ્યામદાસજી બાપુ તેની સેવા પૂજા કરતા અને ગાયો માટે પાણીનો અવેડો ભરતા. દેવલબેને શ્યામદાસજી બાપુ તેની સેવા પૂજા કરતા અને પાણીનો અવેડો ભરતા. દેવલબેને શ્યામદાસજી બાપુ પાસેથી ગુરુમંત્ર લીધો. પિતા તુલ્ય શ્યામદાસજી બાપુ અને હનુમાનજી દાદાને ઓથરે કાયમી ગૌશાળાના આશરો લીધો. દેવલબહેન પાસે સો ગાયો હતી. તેમાં એક વેગડ નામની ગાય હતી જેના દૂધનો દીવો બળતો. સમય વીતતો ગયો. વંશરાજ સોલંકી યુવાન થયા. તેમના લગ્ન લેવાયા. કંકાપુરીના કનક સાવડાના માંડવે જાન પરણવા માટે જાય છે.
માર્ગ બહુ લાંબો હતો. રસ્તામાં જાનૈયાઓને તરસ લાગી. પાણીની શોધ કરવા લાગ્યા. એવામાં ગાયોનું રહેણાંક, હનુમાનજીનું મંદિર ને સંતોની કુટિયા ને પાણીની વાવ અવેડો દેખાયો. જોતાં જ વેલડા ઊભા ઊભા રહ્યા. પાણી માટે સૌ ઉતરવા માંડ્યા. અતિથિને દેવ માનનારી દેવલબેન હરખાતા ઉતાવળા પગલે સામે દોડ્યા. બે હાથ જોડી ઉછળો આવકાર આપ્યો. જાનૈયાઓએ પીવા માટે પાણી માગ્યું તો દેવલબેને પોતાના બંને હાથ પોતાના બંને હાથના થાપા જય ગુરુ મહારાજ નાદ સાથે ધરતી ઉપર ઝીક્યું. ધરતીના પેટાળમાંથી ગંગાજળ સમા નીરની ધારા વહેતી થઈ. વીરડીમાંથી બહેનશ્રીએ સુંદરીને છેડે આખી જાનને પાણી પાયું. સૌની તરસ છીપાણી. બહેનની સેવા અને સત જોઈ સૌ કોઈ અચરજ પામી ગયા. વીર વછરાજ વરરાજાએ આગળ આવી બહેનને પ્રણામ કર્યા. બહેન, હું એક રાજપૂતનો દીકરો છું. દીવ મારી રાજધાની છે અને વરરાજો પણ છું. તમે મારી જાનના હૈયા ટાઢા કર્યા. મારા ક્ષત્રિય ધર્મ પ્રમાણે મારે કબડું કરવું જોઈએ. બહેન, માગો, જે માગશો તે આપીશ, મારું વચન છે. દેવલબહેને કહ્યું કે ભલે ભાઈ, લાડે કોડે પરણવા જાઓ, મારા આશીર્વાદ છે. મારે જરૂર પડશે ત્યારે માગીશ. વીર વંશરાજની જાન બહેનના આશીર્વાદ લઈને કંકાપુરીના માર્ગ તરફ ચાલવા લાગી. કંકાપુરી કંકાપુરીમાં જાનનું સ્વાગત થયું. સામૈયું કરવામાં આવ્યું. વીર વચ્છરાજ સોરીમાં બેઠા. ફેરા ફરવાના શરૂ થયા. ત્રણ ફેરા પૂર્ણ થયા તો બીજી તરફ બીજી તરફ ડુંડાસ ગામની ભાગોળે દેવલબહેનના નેસડે બહારવટિયાઓએ બંદૂકના ભડાકે ગામ ગુંજવી મૂક્યું. દિવસ આથમવાનો સમય હતો. બહારવટિયાઓ ગાયોને બળજબરીથી હંકારીને લઈ ગયા. દેવલબહેન કરગરતા રહ્યા પણ બહારવટિયા એક વાત ના માન્યો ને દેવલબેને વીર વચ્છરાજ પાસે રક્ષણ મેળવવું માટે કંકાપુરીનો માર્ગ પકડ્યો. સોરીમાં લગ્નવિધિનો ત્રીજો ફેરો ફરવા જ્યાં વછરાજ વાછરા પગ મૂકે છે ત્યાં તો રીડિયા સંભળાણા. ડોડો ડોડો ગામનું ગોધણ સુમરા લૂંટારાઓ હાંકી જઈ રહ્યા છે. કચ્છના નાના રણની કાંધી માથે બેઠેલા હાલના પાટણ જિલ્લાના સમી તાલુકામાં આવેલ કુંવર ગામમાં આનંદનો દરિયો ઉછળી રહ્યો છે. ગામની એક તરફ શરણાઈઓના સૂર ફરીવાર ગુંજતા થયા છે. એવે ટાણે માંડવે મહાલતા જુવાન વરરાજ વરરાજવી વચ્છરાજ સોલંકી અને વિધવા ચારણ્ય આઈ દેવલ વચ્ચે પ્રારંભમાં જણાવ્યા મુજબ વાતનો દોર સંધાણો. જાનૈયા અને માંડવિયા મોજમાં બેઠા છે.
ગોર મહારાજ લગ્નવિધિનો ત્રીજો ફેરો પૂરો કરવા સોરીમાં આવી ઉતાવળ કરે છે. જોબન છલકાતા જોબન છલકાતા વરરાજવી વંશરાજ સોલંકીએ માથા ઉપર સોનેરી લોકેટવાળો સાફો અને કલગી ધારણ કર્યા છે. ઝરિયન જામો ઝળાઝળા થઈ માંડવામાં પ્રતિબિંબો પાડે છે. બીના તો એવી બનેલ છે કે આ વંશા આ વંશરાજ સોલંકી એટલે આઈ બેચરાજીના જ્યાં બેસણા છે તે થાનકેથી ત્રણ કિમીના અંતરે આવલ કાલરી ગામના ગીરાસરદાર હાથીજી સોલંકીના બીજા નંબરનું સંતાન. સેવા, ત્યાગ તેમજ પરહિતની લાગણીને કારણે હાથીજી તરફ લોકો આદરની નજરે જોતા. બાર બાર વરસ સુધી ધર્મપરાયણતા અને ગૌસેવા કરવા છતાં તેમના રાજપૂતાણી કેસરબાનો ખોળો ખાલી હતો. ગીરસરદારને શોભે તેવી દોમદોમ સાહેબીઓનો વારસદાર ન હોવાથી દંપતીનું આયખું ડુંગર જેવડું ભારે થઈ ગયેલું. તેમણે ગોકુળ મથુરાની જાત્રાનો વિચાર કરીને તે તરફ પ્રયાણ કર્યું અને યમુનાના જળમાં જીવનલીલા સંકેલવાનો નિર્ણય કરેલો. પરંતુ જળમાં ઝંપલાવતાં કોઈ ગેબી અવાજનો આદેશ સંભળાયો. પછી તેમને ત્યાં પ્રથમ પુત્ર બલરાજ અને બીજો પુત્ર વત્સરાજે જન્મ લીધો. થોડા સમય પછી માતા-પિતા બંનેએ લાંબા ગામતરા કર્યા. ગીરસદારી વહીવટ બલરામ સંભાળવા માંડ્યા જ્યારે ગોધણનું તેમજ અન્ય કામ વત્સરાજે માથે લીધું. તેવામાં સમીથી નજીકની ભોમકા ઉપર બેઠેલા લોડાલા ગામના મામા સામતસંગ રાઠોડને કોઈ સંતાન ન હોવાથી લોલાડાની જાગીરના અધિપતિ વત્સરાજને નીમ્યા, ખોળે લીધા. યુવાન વત્સરાજે મામાના હૈયામાં અદકેરું સ્થાન લેતાં સામતસિંહ રાઠોડે કુંવરગામના તેમના ભૈયાત વજેસિંહ રાઠોડની દીકરી પૂનાબા સાથે તેમનું સગપણ કરાવ્યું. પોપટને પારેવા તણી રાણા તું રમતું મેલ, હવે ધર ધાડાના ખેલ વેગડ વરણ હે વાછરા. એણે હાક મારી, ગોર મહારાજ, થંભાવી દો આ વિધિ, હવે તો આ આઈની ગાયને લાવીને પાછો આવું ત્યારે બાકીની વિધિ પૂરી કરજો. એવા વેણ સાથે તરત ઘોડી ઉપરનો એ અસવાર ઉપડ્યો. ગણતરીની પળોમાં એને લૂંટારાઓનો ભેટો થયો અને પટકારા યુદ્ધના પડે, શૂરવીરો ઘોડલે ચડે. વીર હાક સુણી ઊઠ્યા વીરો, કર લીધી કરમાળ, અંગ રૂઆ જેના અવળા, બન્યા ક્રોધ બંબાળ. શરણાઈમાંથી સિંધુડો છૂટ્યો, રણનો રૂડો રાગ. ઝરે રે જ્યાં દુશ્મનને જોતા, આંખથી જ્વાળા આગ. મરદો કેરું યુદ્ધ મંડાણું, ખણેણે ભાલા ખાગ.
પંજાણા દુશ્મન પાર ના કરે, ભાગ ખાગે બે ભાગ. રણ ઘેલુડા રણમાં રમે, ઘોર કરીને ખાગ. પાટાબાજી માં નર પટાધાર, પાસા ભારે નહીં પાવ. દુશ્મન નળનો દાટ વાળીને શહીદ થયા શૂરવીર. ભૂપત બારોટ કહે કે રણભૂમિમાં રૂડા લાગે રણધીર. અઢાર અઢાર લૂંટારાઓને એણે જનોઈ વટ ઘાથી વેતરી નાખ્યા. લૂંટારાઓ ભાગ્યા, પરંતુ એક જણે વછરાજને પાછળથી તલવારનો ઘા કર્યો ને વછરાજ દાદાનું મસ્તક પડ્યું અને ઇતિહાસની સૌ પ્રથમ અદ્ભુત ઘટના બની. મસ્તક પડ્યું છતાં ધડ લડ્યું હોય એવી આ ઘટના એ ઇતિહાસમાં સાબિત થયેલ ઘટના છે. આમ રજપૂતોના મસ્તક પડે ને ધડ લડતા શું કામ? કારણ કે એ શૂરવીરતા એની પરાકાષ્ઠાએ પહોંચી હોય આવું રજપૂતોમાં જે ક્ષાત્રત્વ હોય છે એને કારણે બને છે. પછી તે વેગડ ગાય ત્યાં મૂકીને ભાગ્યો ને દેવલબાઈ, પુનાબા બંને પણ પાછળ હતા. વછરાજનું ધડ વાછરા બેટ પાસે અને મસ્તક ગોખરી બેટ નજીક પડેલા. ગામ લોકો જાનૈયા, માંડવિયા, કાલરિયા ગામનો ઢોલી, હીરો વગેરે પણ આવી પહોંચ્યા ને વછરાજની વીરતાને વંદી રહ્યા. દેવલબાઈ, પુનાબા ને હીરા ઢોલી વગેરેએ પણ ત્યાં પ્રાણ પૂર્ણ કર્યા. મોતિયો કૂતરો અને રતન ઘોડી ઝૂરી ઝૂરીને મર્યા. રણક્ષેત્રના માંડવે એમણે મોહબ્બત કરી. ખુમારીના આ ખમીરને યાદ કરતા વાછરા બેટની એ ભૂમિકા અત્યારે તીર્થધામ બની ગઈ છે. ગૌરક્ષક અને હડકવાને હાંકી કાઢવા માટે તે પૂજાય છે. બહુચરાજી તાલુકાનું કાલરી ગામ જેમની જન્મભૂમિ છે અને રણકાંઠો કર્મભૂમિ છે એવા યુગપુરુષ દાદા વંશરાજ સોલંકી ગૌરક્ષા કાજે વીરગતિને વહાલી કરી અમરત્વ પામ્યા છે. લાખો ભાવિકોની શ્રદ્ધા અને આસ્થાના દેવ બન્યા છે. કાલરી ગામની પવિત્ર ભૂમિ પર બાળપણમાં ગૌરક્ષાના સંસ્કારો મેળવનાર રાજવી કુંવર લગ્નની ચોરીમાંથી ગૌમાતાને કસાઈઓના હાથમાંથી મુક્તિ અપાવવા યુદ્ધે ચડ્યા હતા અને ગૌમાતાઓને મોતના મુખમાંથી બચાવી વીરગતિ પામ્યા હતા. આવા અમરત્વ પામનાર દાદા વંશરાજ લાખો ભાવિકોની મનોકામના પૂરી કરનાર જાગતા વીર તરીકે પૂજાઈ રહ્યા છે. આથી કાલરી ગામે અને તેઓના સમાધિ સ્થળે ચૈત્ર મહિનામાં મેળો ભરાય છે ત્યારે તેમની ગૌરવગાથા અને ઇતિહાસની યાદ શ્રદ્ધાળુઓ માટે પ્રેરણાદાયી બની રહેશે. સતી તાલુકાના રણકાંઠે આવેલા કોઢદા ગામના રણમાં વીર વંશરાજ સોલંકીનું સમાધિ સ્થાન આવેલ છે. જય વાછરા દાદા. મિત્રો, તમે પણ કોમેન્ટમાં લખજો જય વાછરા દાદા.